જય માળી જય માડી જય માળી તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રવિવારને માક્ષર સુદ પૂનમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ ભગવતી શ્રી મેળી મા તથા સદગુરુદેવ શ્રી શ્રી ગજરાટ શક્તિ પરમ પૂજ્ય માળી ના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેળી માના મંદિરે જય મેળી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા માક્ષર સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ શુભ પ્રસંગમાં ભક્તો સેવકો દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી ગજરાટ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના રુદયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના આદ્ય આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેળીમાને કંકુ ચોખાથી વધાવી ફૂલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી આ શુભ પ્રસંગે ભક્તો સેવકો દીકરા દીકરીઓએ શ્રી મેળીમાની આરતી કરી હતી ને શ્રી મેળીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો સેવકો દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેળીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો ને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી જય માડી જય માડી જય માડી બ્યુરો રિપોર્ટ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ